Savarkundla ના રેલવે ટ્રેક પર ડાલામથ્થો સિંહ આવી ચડેલો હતો. જોકે વન વિભાગે સતર્કતા દાખવી તેને દૂર કરેલો હતો. Savarkundla ના રેલવે ટ્રેક પિલર પિસ્તાલીસ ઓબ્લિક ત્રણથી પચાસ ઓબ્લિક નવ વચ્ચે ડાલામથ્થો સિંહ આવી ચડેલો હતો. મોડી રાત્રે સિંહ રેલવે ટ્રેક પર આવી જતા વન વિભાગે સાવચેતી રાખી હતી. વહેલી સવારે ફરી સિંહ પિલર નંબર અડતાલીસ ઓબ્લિક એક પર આવી ચડેલો હતો. મેન્ટેનન્સ ટ્રેન નીકળવાના સમયે સિંહ રેલવે ટ્રેક પર આવી ચડતા વન વિભાગે સિંહને બચાવેલો હતો. અગાઉ આ જ રેલવે ટ્રેક પર સિંહોના અકસ્માતમાં મોત થયા છે. Savarkundla વન વિભાગ દ્વારા ગીરનું ઘરેણું ગણાતા સિંહને બચાવવામાં આવેલો.